Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું Ganesh Chaturthi special rava na ladoo. તો ગણેશ ચતુર્થીના પ્રસાદ માટે તમે આ લાડુને બનાવી શકો છો. આ લાડુ બહુ જ જલ્દી બનીને તૈયાર થઈ જાય છે અને આને તમે એકવાર બનાવી 8થી 10 દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો. મોઢામાં મૂકતા જ પીગળી જાય એવા સરસ આ લાડુ તૈયાર થાય છે. તો ચાલો બનાવીએ ઝટપટ બની જતા રવાના લાડુ. રેસિપી ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા વિડીયો માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ બટનને જરૂરથી ક્લિક કરજો. તો હવે સૌથી પહેલાં એકદમ સ્વાદિષ્ટ અને ઝટપટ બની જતા રવાના લાડુ બનાવવા માટે અહીંયા આપણે એક પેનમાં 1/4 કપ જેટલું ઘી લેશું. ચમચીથી માપો તો 4 ટેબલ સ્પૂન જેટલું આપણું આ ઘી છે. તો ઘીને આપણે પેનમાં ઉમેરી સારી રીતે ગરમ થવા દેશું. થોડું ઘી ગરમ થાય એટલે પહેલાં આપણે લાડુમાં ઉમેરવા માટેના ડ્રાયફ્રૂટને ઘીમાં તળી લેશું. અહીંયા હું ડ્રાયફ્રૂટને કટ કરીને નથી તળતી, આખા જ તળું છું. કટ કરેલા જે ડ્રાયફ્રૂટ હોય એને તમે જ્યારે ઘીમાં તળો ત્યારે એના નાના નાના ટુકડા ઘીમાં રહી જતા હોય અને એ જ ઘીમાં આપણે રવો શેકીએ તો ડ્રાયફ્રૂટ પણ સાથે શેકાતા શેકાતા લાસ્ટમાં બળી જતા હોય છે. તો એ ડ્રાયફ્રૂટનો સ્વાદ બિલકુલ સારો નથી લાગતો, એટલે આપણે ડ્રાયફ્રૂટને આખા જ તળવાના. અહીંયા મેં ડ્રાયફ્રૂટમાં કાજુ, બદામ અને પિસ્તા 2 ટેબલ સ્પૂન જેટલા લીધા છે. તમારે જેટલા ડ્રાયફ્રૂટ લાડુમાં ઉમેરવા હોય એટલા લઈ લેવાના. આ રીતે ડ્રાયફ્રૂટનો થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી એને તળવાના છે. તમે જુઓ કેવા સરસ આપણા ડ્રાયફ્રૂટ તળાઈ ગયા અને આ જે તળાયેલા ડ્રાયફ્રૂટ છે એનો સ્વાદ લાડુમાં એકદમ સરસ લાગશે. આ ડ્રાયફ્રૂટને તળાતા ફક્ત 2 મિનિટ જેટલો જ સમય થયો છે. અહીંયા આપણા કાજુ, બદામ અને પિસ્તા તળાઈ ગયા છે. તો હવે આપણે આમાં કિશમિશ ઉમેરીશું. કિસમિસને આપણે કાજુ, બદામ, પિસ્તા સાથે નહીં ઉમેરવાની, કેમ કે કિસમિસને તળાતા સમય બહુ જ ઓછો લાગે છે. તો તમે જુઓ, ફક્ત 30 જ સેકન્ડમાં આપણી કિસમિસ એકદમ સરસ તળાઈ ગઈ છે અને સરસ મજાની કિસમિસ ફૂલી ગઈ છે. તો આ રીતે એકદમ સરસ બધી કિસમિસ ફૂલી જાય એટલે આપણે સારી રીતે બધું ઘી નિતારી અને કિસમિસને પણ એક પ્લેટમાં લઈ લેશું. અને હવે આપણે જે ઘીમાં ડ્રાયફ્રૂટને તળ્યા એ જ ઘીમાં આપણે રવાને શેકવાનો છે. લાડુ બનાવવા માટે આપણે અહીંયા રવાને શેકીશું. મેં અહીંયા 1 કપ અને વજનમાં 200 ગ્રામ જેટલો રવો લીધો છે. તો અહીંયા મેં આ રીતનો મોટા દાણાવાળો રવો લીધો છે. તમે જે ઝીણો રવો આવે એનાથી પણ આ લાડુ બનાવી શકો છો. તો રવાને આપણે ઘીમાં ઉમેરી દઈશું અને અત્યારે એકદમ આપણું ઘી ગરમ છે એટલે ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું અને મીડિયમ ગેસની ફ્લેમ પર રવાને સારી રીતે શેકી લેશું.
તો અહીંયા આપણે શીરામાં જે રીતે રવાને શેકીએ એ રીતે નથી શેકવાનો. એકદમ સ્લો ગેસની ફ્લેમ પર આપણો રવો એકદમ સરસ કૂક થઈ જાય અને રવાનો કલર પણ ચેન્જ ના થાય એ રીતે એને શેકવાનો છે. તો ગેસની ફ્લેમ સ્લો રાખશો એટલે સરસ આપણો રવો શેકાઈ જશે. આ રવાને શેકાતા 8થી 10 મિનિટ જેટલો સમય લાગશે. તો હલકો એવો જ રવાનો કલર ચેન્જ થવા દેવાનો અને રવો પ્રોપર કૂક પણ થવો જોઈએ, એટલે ખાસ તમારે ગેસની ફ્લેમ સ્લો રાખવાની. અહીંયા લગભગ 8 મિનિટ પછી તમે જુઓ, આપણો રવો એકદમ સરસ શેકાઈ ગયો છે. વજનમાં પણ રવો એકદમ તમને હલકો લાગશે અને તમે કડાઈમાં રવાને ફેરવશો ને તો ક્રિસ્પી રવો થઈ ગયો હશે ને એવું તમને લાગશે. તો બસ આ સ્ટેજ સુધી તમારે રવાને શેકવાનો છે. રવો શેકાઈ જાય એટલે આપણે આમાં 1/4 કપ જેટલું ટોપરાનું ખમણ ઉમેરીશું. ટોપરાના ખમણનો સ્વાદ આ લાડુમાં એકદમ સરસ લાગશે, પણ જો તમારે ના ઉમેરવું હોય તો સ્કીપ પણ કરી શકાય. હવે રવો ગરમ છે તો ગરમ રવા સાથે જ ટોપરાનું ખમણ સરસ શેકાઈ જશે. તો સારી રીતે ટોપરાના ખમણને રવા સાથે મિક્સ કરી ગેસની ફ્લેમને બંધ કરી દેશું અને આ રવાને આપણે ગેસની ફ્લેમ બંધ કર્યા પછી પણ થોડીવાર માટે શેકતા રહેશું, આ રીતે ચલાવતા રહેશું, જેથી નીચેથી રવાનો કલર ડાર્ક ના થઈ જાય. તો લગભગ એકાદ મિનિટ સુધી ગેસ બંધ કર્યા પછી આ રીતે ચલાવવાનું, જેથી પેન સરસ થોડી ઠંડી થઈ જાય. હવે રવાને થોડીવાર માટે સાઈડ પર રાખી દેશું અને આપણે લાડુ માટેની ચાસણી તૈયાર કરીશું. તો લાડુની ચાસણી તૈયાર કરવા માટે અહીંયા આપણે 1 કપ જેટલી ખાંડ લેશું. જેટલો રવો એટલી જ ખાંડ લીધી છે. વજનમાં તમે માપો તો આ ખાંડ 180 ગ્રામ જેટલી છે. તો અહીંયા તમે ખાંડનું પ્રમાણ વધારે કે ઓછું કરી શકો છો. એક તારની આપણે અહીંયા ચાસણી તૈયાર કરવાની છે, તો ખાંડમાં વધુ પાણી નહીં ઉમેરીએ. ખાંડ ડૂબે એટલું જ પાણી અહીંયા ઉમેરી દઈશું. મેં 1/4 કપ જેટલું પાણી લીધું છે. પાણીને એકદમ સારી રીતે ખાંડ સાથે મિક્સ કરી અને ચાસણીને થવા દઈએ. તો લગભગ 1થી 2 મિનિટમાં તમે જુઓ, એકદમ સરસ આપણી ખાંડ બધી મેલ્ટ થઈ ગઈ છે અને ચાસણીમાં આ રીતે બબલ આવવા માંડ્યા છે. ચાસણી આપણે અહીંયા ખાસ વધારે કડક ના થઈ જાય એનું ધ્યાન રાખવાનું છે. તો આપણે આ રીતે ચાસણીને થોડી ચેક કરી લેશું. તો અહીંયા તમે જુઓ, હું આ રીતે તાર બનાવું છું તો એકદમ સરસ એક તાર તૈયાર થાય છે. અહીંયા આપણે બસ એક તાર બનવાની શરૂઆત થાય એટલી જ ચાસણી તૈયાર કરવાની છે. જો ચાસણી કડક થઈ જશે તો તમારા લાડુ ખાવામાં કડક બની જશે. તો ગેસને બંધ કરી દેશું અને તૈયાર કરેલી ચાસણીને આપણે શેકેલા રવામાં ઉમેરવાની છે. પણ એ પહેલાં આપણે જે ડ્રાયફ્રૂટને તળીને રાખ્યા એને મેં આ રીતે ઝીણા સમારી દીધા છે, એને ઉમેરી દઈએ અને ફ્લેવર માટે અડધી ટીસ્પૂન જેટલો એલચીનો પાવડર ઉમેરી આપણી ચાસણી ઉમેરી દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, સારી રીતે મેં બધી ચાસણીને ઉમેરી દીધી છે. હવે ચાસણીને આપણે રવા સાથે સારી રીતે મિક્સ કરી લેશું. તો અત્યારે હલકો એવો રવો ગરમ છે અને આપણી જે ચાસણી છે એ પણ સરસ ગરમ છે. તો એકદમ સરસ જે આપણો રવો છે એ બધી ગરમ ચાસણીને એક જ મિનિટમાં એબ્ઝોર્બ કરી લેશે. તો અહીંયા તમે જુઓ, સરસ ચાસણીને એબ્ઝોર્બ કરી લીધી છે. હવે આને આપણે 1થી 2 મિનિટ માટે ઠંડુ થવા દઈએ.
તો 1થી 2 મિનિટ પછી હાથથી ટચ કરી શકીએ એવું આપણું મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. આ લાડુ જે છે એ થોડા સહેજ એવા કડક થશે, પણ જો તમારે આ લાડુને સોફ્ટ જોતા હોય તો આ સ્ટેજ પર તમે 2 ટેબલસ્પૂન જેટલું દૂધ મિક્સ કરી અને લાડુને સોફ્ટ પણ બનાવી શકો છો. હવે તૈયાર કરેલા મિશ્રણમાંથી આપણે લાડુ વાળી લેશું. તો હું અહીંયા લીંબુની સાઇઝ જેવડા લાડુ વાળું છું. લાડુ તમે તમારી પસંદ પ્રમાણે નાના કે મોટા વાળી શકો છો. જ્યારે તમે લાડુ વાળતા હશો ને ત્યારે તમને મિશ્રણ ડ્રાય લાગશે, પણ તમે જેમ જેમ લાડુને બાંધતા જશો એમ એમ એકદમ સરસ આ રીતે તમારો લાડુ તૈયાર થઈ જશે. તમે અહીંયા જુઓ કેટલો સરસ આપણો લાડુ તૈયાર થઈ ગયો છે. તો આ લાડુને આપણે પ્લેટમાં રાખી દઈશું અને બિલકુલ આ જ રીતે આપણે બધા લાડુને બનાવી અને તૈયાર કરી લેશું. તો લાડુ બનાવતા બનાવતા જો મિશ્રણ લાસ્ટમાં ઠંડુ થઈ જાય તો પણ તમે 1 ચમચી જેટલું ગરમ દૂધ ઉમેરી અને મિશ્રણને સેટ કરી શકો છો. પણ ખાસ ધ્યાન રાખવાનું, દૂધ વધારે નથી ઉમેરવાનું, અડધીથી 1 જ ચમચી જેટલું અથવા જરૂરિયાત પ્રમાણે ઉમેરી દેવાનું. તો હવે અહીંયા તમે જુઓ, મેં સરસ લાડુને બનાવી અને તૈયાર કરી લીધા છે. એકદમ સરસ આપણા લાડુ વળાઈ ગયા છે. આ લાડુ બનાવવા માટે આપણે કોઈ માવો કે વધારાનું દૂધ ઉપયોગ નથી કર્યું, એટલે આ લાડુ તમે એકવાર બનાવી 8થી 10 દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો કેટલા મસ્ત એકદમ સરસ મોઢામાં મૂકતા જ પીગળી જાય એવા આપણા રવાના લાડુ તૈયાર થયા છે. તો ચાસણી બનાવવામાં થોડું ધ્યાન રાખશો તો લાડુ બિલકુલ કડક નહીં થાય. તો તૈયાર છે આપણા રવાના લાડુ. તો તમે આ રીતે આ લાડુની રેસિપીને ક્યારે ટ્રાય કરો છો એ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી thanks for watching.